और ये जो अपना इधर सुतरापाड़ा पे जो काम हो रहा है वहाँ के जो टेटा पुल देखे वो भी क्या है कि ऐसे हुए हैं कि उसमें भाई कि जो ये यूज किया है ये क्या टूटने लगे हुए ये क्या खराब हो रहा है तो ये इनके क्या लाइफ होगी कितना ये चलेगा और ये क्या वो कर पाएंगे ये कामों थे थाई चे ये सरकार पैसा आपे चे ना काम मटे आपे चे बंदर डेवलपमेंट मारा आपे चे तेरी अंदर माँ तेरे नबुरु काम થાય છે એવી અમને ફૂલ અમે ગેરંટી આપીએ છીએ કે બહુ નબળું કામ થાય છે અને નબળી ખોલું ચીસ વાપરે છે તો સરકારશ્રીને અમે અમે માછીમારો વતી એમ વિનંતી કરીએ છીએ કે આના ઉપર ધ્યાન આપે અને એકદમ મજબૂત થાય આ બંદર અને એમ આ જે ખર્ચ માટે જે સરકાર ખર્ચ કરે છે રીતે પૈસો વપરાય દેખાય છે કે જે રીતના હમણાં મીડિયામાં પણ આવેલું છે આની પહેલા ધારાસભ્યો છે એને પણ જનતા રેડ કરેલી હતી ત્યારે પણ જે ગુણવત્તા વગરનો જે માલસામાન જે મળેલો હતો જે ના જે કપચી જે છે એની જે સાઈઝ છે એ નિયમ મુજબ નહોતી જે રેતીની જગ્યાએ જે સિમેન્ટનો જે વપરાયેલો જે સિમેન્ટનો જે ધાબો હોય એને ક્રશ કરીને એનો ભૂકો વાપરતા હતા એના પછી થોડાક સમયમાં જે અત્યારે પોટ જે સુકાઓ મૂકેલા છે જે દરિયામાં મૂક્યા પણ નથી એમાં તિરાર પડી ગયેલી છે એટલે ગુણવત્તા વગરનું જ કામ ચાલી રહ્યું છે આમાં સરકારે ત્રણસો કરોડ જેટલા રૂપિયા છે એ આમાં રોકી દીધેલા છે મટીરિયલ એકદમથી ગુણવત્તા નથી ભર્યું નથી રહેતું અને ખાસ કરીને ટેટ્રાપોડ જે બની રહ્યા છે આપને ખ્યાલ હશે કે બાજુના બંદરમાં સુત્રાપાડામાં જે પરિસ્થિતિ છે એવી જ પરિસ્થિતિ વેરાવળ બંદર ખાતે છે અને માત્ર ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ખાસ કરીને ઘણી વખત તપાસનો આદેશ માત્ર ખાણા પૂરતી પૂરતા થઈ રહ્યા છે એટલે મારા માન્ય ગુજરાત સરકાર અને ફિશિઝ વિભાગને એક નિવેદન છે કે આપ દ્વારા જે પણ જે વિકાસના કાર્યો જેટીના નામ ઉપર થઈ રહ્યા છે એ માત્ર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આની વિગતવાર સંપૂર્ણ રીતે ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવે આમાં એવું તો ઘણું લાગી રહ્યું છે ગેરનીતિનું કામ જેમ કે ભરતીનું કામ છે લોખંડ બાંધવાનું કામ છે પછી આ ટેટાપોલ બને છે બ્લોક બને છે જેમાં ઘણો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે